સોયાણી ગામે લગ્નના ડીજેમાંથી પરત ઘરે જતા કારેલી ગામની સીમમાં અજાણ્યા ટેમ્પોએ મોપેડને ટક્કર મારતા બેના મોત નીપજ્યા હતા અને એકને ઈજા પહોંચી હતી. પલસાણા તાલુકાના સોયાણી ગામે રાત્રે લગ્ન પ્રસંગે ડીજેના પ્રોગ્રામમાં મોહણી ગામે રહેતા બે હળપતિ યુવાનો અને તાતી થૈયાનો એક યુવાન મળી ત્રણ યુવકો ડીજે પ્રોગ્રામમાં ગયા હતા. ત્યાંથી પરત Suzuki Access moped number GJ 19 BC 6585 પર ત્રણ સવારી પરત પોતાના ઘરે જતા હતા. વહેલી સવારે 3 વાગ્યાના અરસામાં બારડોલીથી કડોદરા જતા રોડ પર રાયન ઇન્ટરનેશનલ સ્કૂલની સામે આવેલ હાઈવેના કટ પાસે પહોંચતા એક અજાણ્યા ટ્રક, જેના નંબરની ખબર નથી, તેના ચાલકે ટ્રક કડોદરા તરફથી હંકારી લાવી ત્યાં હાઈવેના કટમાંથી ગફલતભરી રીતે હંકારી લાવી અચાનક યુ ટર્ન મારી કડોદરા જતા રોડ ઉપર લાવી Suzuki Access moped number GJ 19 BC 6585 સાથે અથડાવી દેતા સુઝુકી એક્સેસ ઉપર સવાર ત્રણેય જણાને રોડ ઉપર પાડી દઈ 20 વર્ષીય ઉક્કડ ઉર્ફે અજય રાજુભાઈ રાઠોડ, નવો હળપતિવાસ તાતી થૈયા તેમજ 52 ગવાડા અને મોહિણી ગામે રહેતા 23 વર્ષીય અક્ષર ઉક્કડભાઈ રાઠોડ અને માથામાં ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું. જ્યારે 18 વર્ષીય અજય રાજુભાઈ રાઠોડ રહે નવો હળપતિવાસ અને તાતી થૈયાને ડાબા પગના પંજામાં ઈજા પહોંચાડી તથા જમણા હાથની કોડી પાસે મૂળ ઈજા પહોંચાડી ટેમ્પો ચાલક નાસી ગયાની ફરિયાદ પલસાણા પોલીસ મથકે સંજયભાઈ છાનાભાઈ રાઠોડે નોંધાવતા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર કૃષ્ણા સોની, Janadesh News, પલસાણા.